સુરતના સલાબતપુરા વિસ્તારમાંથી સલાબતપુરા સર્વેલન્સ પોલીસ દ્વારા એક હજાર છસો અઠાવન કિલોગ્રામ ગૌમાસ ઝડપી એક લાખ પચીસ હજાર આઠસો નું ગૌમાસ સલામતપુરા પાસેથી અમરવાડા પાસેથી કરેલ મહારાષ્ટ્ર મહારાષ્ટ્રનો ટેમ્પો કબજે કરાયો જેમાં ગૌમાસ સાથે આરોપીઓ રહેમાન ઇસ્માઇલ શેખ ઇમામ એર શેખ શહેબાઝ શકીલ શેખ મુખ્તાર જંગુ શેખ આસિફ ઇસ્માયલ શેખની ધરપકડ કરી ગૌમાસની તસ્કરી કરતા પાંચ આરોપી ની સલાબતપુરા પોલીસે કરી ધરપકડ ગૌમાસ અને ટેમ્પો મળી સલાબતપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી ચાલીસ શરાયઘર નંબર નવ્વાણું રબ્બાની ગલી ચીમની ટેકલા ઉમરવાડા સલાબતપુરા સુરત શહેર શહબાઝ સકીલ શેખ ઉમરવર્ષ બાવીસ શરાયઘર નંબર સિત્તેર ખ્વાજા ગલી નંબર છ માન દરવાજા સલાબતપુરા સુરત શહેર